ડીસા શહેર ખાતે આવેલ આદર્શ પ્રાથમિક શાળામાં ધોરણ એકથી ચારમાં રમતોત્સવનું આયોજન કરાયું. બનાસકાંઠા જિલ્લાના ડીસા શહેર ખાતે વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન શ્રી સંસ્કાર મંડળ ડીસા સંચાલિત શ્રીમતી એમ યુ પેથાણી આદર્શ પ્રાથમિક શાળા ડીસાના પ્રાંગણમાં સવારના સુહામણા વાતાવરણમાં ધોરણ એકથી ચારમાં રમતોત્સવ કાર્યક્રમ ખૂબ જ હર્ષભેર ઉજવાયો હતો. દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂ- શુભ શરૂઆત કરવામાં આવી હતી. સ્વાગત ગીત થયા બાદ સ્વાગત પરિચય ઉષાબેન લિંબાચિયાએ આપ્યો અને આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન નગરપાલિકા ડીસાના પ્રમુખ શ્રી શૈલેષભાઈ રાયગોરનું શાલ ઓઢાડીને ભારત માતાના ફોટાથી સન્માન કરવામાં આવ્યું. આવનાર મહેમાનોમાં વેપારીઓ અને અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમનું પણ પુસ્તક આપીને સન્માન કરાયું. કાર્યક્રમમાં સંગીત ખુરશી, માટલા ફોડ, દોડ, કોથળા દોડ, લીંબુ કૂદ જેવી લાંબી કૂદ જેવી અનેક રમતોની સ્પર્ધા યોજાઈ હતી. કાર્યક્રમમાં અંદાજિત સાતસો બાળકોએ ભાગ લીધો. કાર્યક્રમનું સંચાલન શીતલબેન જોશી અને પૃથ્વીરાજભાઈ તરફથી કરવામાં આવ્યું. રમતોત્સવ કન્વીનર પ્રાથમિક વિભાગના પ્રાધાન્યાચાર્ય શ્રી, સુપરવાઇઝર શ્રી તથા તમામ શિક્ષક મિત્રો અને સેવક મિત્રોના સહિયારા સાથ અને સહકારથી રમતોત્સવ સફળ રહ્યો. રમતમાં એકથી ત્રણ નંબર આવનાર બાળકને પ્રોત્સાહિત ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.